મુજરા વિધાનસભાના ધારાસભ્ય તથા ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આગામી આઠ જાન્યુઆરીએ વિનામૂલ્યે જનસેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરતની જનતાને લાભ લેવા આહવાન કરાયું છે. મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા વિનામૂલ્યે જનસેવા કેમ્પનું આયોજન. સુરતના મુજરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આઠ જાન્યુઆરીએ વિનામૂલ્યે જનસેવા કેમ્પનું આયોજન કરાયું છે. આઠ એક બે હજાર ચોવીસના રોજ સુરતના એકસો પાસઠ મુજરા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય, ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી સાહેબના જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રવૃત્તિઓનું આયોજન કરાયું છે, જેમાં mega blood donation camp, thalassemia અસરગ્રસ્ત બાળકો માટે એકસો એક જેટલા ગંગા સ્વરૂપ વિધવા બહેનોને અનાજની કીટ વિતરણ, વિનામૂલ્યે સેવાની આવકના દાખલા, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના, વિનામૂલ્યે સેવાથી આયુષ્યમાન કાર્ડ, વિનામૂલ્યે સેવાથી ઈ શ્રમ કાર્ડ, નિરાધાર વૃદ્ધ વ્યક્તિ તથા ગરીબને ભોજન જમાડવું, ગાય માતાજીને ઘાસ ખવડાવવું, વિનામૂલ્યે સેવાથી મોતિયાનું ઓપરેશન, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શન, સિનિયર સિટીઝન કાર્ડ, વિનામૂલ્યે સેવાથી ડોક્ટર દ્વારા આંખની તપાસ, ડાયાબિટીક તપાસ, લોહીની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ જેવા સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા જન્મદિવસની ઉજવણી કરવાનું આયોજન કરાયું છે. ટ્રસ્ટી અમિતભાઈ જયસ્વાલ, ગૌરંગભાઈ બગિયાવાલા, હિતેશભાઈ શાહ, ટ્રસ્ટના પરિવાર દ્વારા સમગ્ર કાર્યક્રમની જાહેરાત પણ કરાઈ છે. આ પ્રસંગે મુખ્ય અતિથિ શ્રી હર્ષભાઈ સંઘવીજી પણ ઉપસ્થિત રહેશે. સાથે જ અશોકભાઈ રાંદેરિયા, શ્રી બ્રજેશભાઈ ઉનડકટ, શ્રીમતી સુમનબેન ઘડિયા, શ્રીમતી ડિમ્પલબેન કાપડિયા સાથે સમસ્ત ભાજપ પરિવાર વોર્ડ નંબર એકવીસ પણ જોડાશે. સેવાકીય પ્રવૃત્તિનો લાભ લોકો વધુમાં વધુ લે જણાવાયું છે.
આપનું નામ?
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ છે, મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ. તારીખ આઠ એક બે હજાર ચોવીસ સોમવારના રોજ અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી હર્ષ સંઘવી સાહેબની જન્મદિવસ નિમિત્તે અમે લોકોએ મેગા બ્લડ ડોનેશન કેમ્પ, પછી એકસો એક વિધવા બહેનોને અનાજની કીટનું વિતરણ, ફ્રીમાં વિનામૂલ્યે આયુષ્માન કાર્ડ, ઈ શ્રમ કાર્ડ, પછી ફ્રીમાં આવકના દાખલા, પછી ડૉક્ટર દ્વારા આંખની તપાસ, લોહીની તપાસ, ડાયાબિટીસની તપાસ, બ્લડ પ્રેશરની તપાસ, પ્લસ મોતિયાનું ઓપરેશન ફ્રીમાં કરાવવાના છે. પ્લસ અમે વૃદ્ધ પેન્શન, પછી વિધવા પેન્શન અને સિનિયર સિટીઝન કાર્ડ બી અમે અહીંયા યોજના દ્વારા બધાને લોકોને અપાવવાના છે.
આ કાર્યક્રમ કઈ જગ્યાએ રાખ્યો છે અને શું ટાઈમ છે?
હા, અમારો કાર્યક્રમનો સમય છે આઠ એક બે હજાર ચોવીસ સોમવારના રોજ સવારે નવથી બપોરે એક વાગ્યા સુધીનો છે અને મહાકાલી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટની કાર્યાલયની બહાર જ રાખેલો છે.
લોકોને શું કહેશો?
લોકોને એક જ વસ્તુ કે છે, આપણે સુરતની જનતા આ જેટલી જેવી અનેક જેટલી સેવા, જનસેવા પ્રવૃત્તિ અમે કરેલી છે, સેવાકીય કાર્યો કરેલા છે, એનો દરેક વ્યક્તિને હાર્દિક આમંત્રણ છે અને આ સેવાનો લાભ લઈ એ અમારી પ્રયત્ન છે.
મારું નામ ગૌરાંગ કાંતિભાઈ ભાગ્યવાલા છે. હું મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટનો વાઇસ પ્રેસિડેન્ટ છું અને આઠ આઠ એક બે હજાર ચોવીસના રોજ ગુજરાત રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીના જન્મદિવસ નિમિત્તે અલગ અલગ વિનામૂલ્ય સેવાઓનું આયોજન રાખવામાં આવેલું છે, જેમાં અગિયારથી વધુ વિનામૂલ્ય સેવાનું બધું આયોજન છે. એમાં તમામ સુરતવાસીઓને આ સેવાઓનો લાભ લઈ અને સુરતની જનતાઓને આ જાહેર સેવાનું આમંત્રણ છે.
નમસ્તે, વંદે માતરમ. મારું નામ છે ગોકુલ બારૈયા, ફિલ્મ અભિનેતા, સુરતથી, મોડેલ, એક્ટર અને ડાન્સ કોરિયોગ્રાફર.
મહાકાલી એજ્યુકેશન દ્વારા કઈ રીતનો આગામી કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
ખૂબ જણાવતા આનંદ થાય છે અને સાથે ગર્વ મહેસૂસ કરું છું કે જ્યારે આપણા ગુજરાત અને ખાસ કરીને સુરતના લાડીલા એવા હર્ષભાઈ સંઘવીનો જન્મદિવસ હોય, એ દિવસે મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા જ્યારે આવી સેવાવૃત્તિનું કાર્ય કરવામાં આવે છે ત્યારે ખૂબ પ્રાઉડ ફીલ થાય છે અને ખૂબ ગર્વ હું અનુભવું છું. અગિયાર પ્રકારે ટોટલ મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા સેવાઓ કરવામાં આવવાની છે, જેનો જન જન લોકો સુધી આ લાભ પહોંચી રહે એના માટેનો આ એક પ્રયત્ન છે.